નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉના ખાતે આન બાન અને શાન સાથે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગીર સોમનાથના ઉના ખાતે પ્રજાસત્તાક પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ધ્વજવંદન કરાવી પરેડની સલામી ઝીલી હતી. જિલ્લાના વિકાસ માટે મંત્રીશ્રીના હસ્તે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથના ઉનાના આંગણે દેશભક્તિસભર માહોલમાં જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉમંગ અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં કરવામાં આવી હતી. ઉનાના શાહ એચડી હાઈસ્કૂલના મેદાન ખાતે આયોજિત પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ધ્વજવંદન કરી પરેડની સલામી ઝીલી હતી. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.